હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, જય ગોગા મહારાજ. અને આજે આપણો ખાસ ખાસ દિવસ છે, ગણેશ ચતુર્થી છે. તો આપણો નૈવેદ્ય તૈયાર થઈ જાય છે અને જઈએ છીએ હવે ગણપતિની મૂર્તિ જો આપણે બે સ્થાપન કરવાની છે એ જઈએ છીએ. આગું છે થોડું દુકાન બાજુ, તો આપણે જઈને મળીએ છે. જો આપણે તૈયાર જેવા થઈ ગયા, એક નંબર. અત્યારે વહેલા વહેલા જો ચલો આપણે જયો જયો હું કહે છે કે કમો કાકો રોજ રોજ વિડીયો ઉતારે. જયો યાર, આ વિડીયો કે રોજ રોજ ઉતારે જય એમ કે. તો મળીએ આપણે તો જઈને. તો ગાઈસ, નિકુલ આપણે આવી ગયા ચોક્કસ. હું લેવા હું લેવા જઈએ હું લેવા જઈએ આપણે. હા, તો આપણે ફાઇનલી આટલા પહોંચી છે અને હવે ગણપતિની મૂર્તિ લેવા જઈએ છીએ. આયા છે આ ઢોલી બનાવી છે, જોઈ લો આ બધો છોકરો. હા, કેમેરામેન ના, અમે કેમેરામેન અરે તમે કોણ? હા, તો ગાઈસ આપણો આટલા મૂર્તિ પડી છે, ઓના ઘેર સંજય ઘેર પડી છે. બોલે બોલે.
ઢોલનો અવાજ સંભળાયો બધા.
એમ તો ખબર પડી જાય તને કરેલો છે.
પ્રભુ જય ગણપતિ દેવા, પ્રથમ તમારો સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, મા નારાયણી નમોસ્તુતે. કરણેન જલધારાયામ કરોમિ. આ ફૂલની આરતી આજુબાજુ ઉતારી ભગવાન ચડાવી દો. હરિઓમ પુષ્પહિ દેવાભિવંદનમ. એ રીતે થોડા ચોખા લઈ લો, આગળ મૂકવા દો નહીં, પડી જાય ચિંતા નહીં. હા, યક્ષતા. હવે ડાબા હાથે હાથે પગે જમણા હાથે ભગવાનને આશીર્વાદ ચારે દિશામાં આપી દો. ફરી હરિઓમ ચતુર્દશાયામ દેવાભિવંદનમ. પછી સકલ્યાણાર્થે આત્માભિવંદનમ. બસ, હવે તમે લઈ લો ને બધાને આપી દો. રક્ષતે લોક રક્ષતો ભક્તાનામ ભયંકર તાર તાતાર ભવ તાતાર ભવ દૈ માતુર્કૃપા સિંધુ ક્ષમાતુર્વિધ પ્રભો વ્રતમ વરમ દેહિ વાંછિતમ વાંછિતાર્થ. બોલો અનેન ફલ દાનેન ફલદઃ અસ્તુ સદા મમ. ડાબા હાથમાં લઈ લો, પાણી પર ચડાવી દો. વિશેષ હવે ફળ તમારા મસ્તકે અડાવો અને ભગવાનના ચરણમાં અર્પણ કરો. હરિઓમ વિશેષાર્ઘ્ય સાઈડમાં મૂકી દેજો બધું પેકેટ બાજુ. વિશેષાર્ઘ્યમ સમર્પયામિ. હવે બે હાથ જોડે ભગવાનને પ્રાર્થના કરવાની. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત્પિતાય નાગાનનાય સુપ્રિયવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. નમસ્તે બ્રહ્મરૂપાય વિષ્ણુરૂપાય તે નમઃ. નમસ્તે રુદ્રરૂપાય પરિરૂપાય તે નમઃ. લંબોદર નમસ્તુભ્યં સતતમ મોદકપ્રિયમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગજાનનાય નમઃ. તમે હાથમાં પાણી રાખો. સંકલ્પાનુસાર કર્મણાખ્યેન પ્રતિવાસે ગણેશ સ્થાપન કર્મણાખ્યેન એતत् કર્મ શ્રી સિદ્ધિર્બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતિ પ્રિયંતા નમઃ. નમસ્કારાન કરોમિ. દરરોજના માટે આ ભોજન કરે જો ફાવે એમ તમારે તમે જે ફાવે તે. રાતે ચોલ્લો,
જળ જળ બરોબર આલજો પાછા.
બરાબર? ચોલ્લો તમે કરો, કોઈ પણ કરે, બરાબર? ચંદન એટલે ચોલ્લો.
તો ફાઇનલી મિત્રો, આપણા ગણપતિનું આગમન થઈ ગયું. અને દુકાન જતા બે જણા શું લેવા જતા? સ્ટાર લેવા જતા, તો કણ આગમન કરી દીધું યાર. હવે હજી કણ શણગારવાનું બાકી થોડું ઘણું, એ તો પછી કાલ બાલ બતાવીશું વળી. હાલ તો હવે જઈએ ઘેર, તો ચાલો ઘેર જઈને મળીએ. મિત્રો, ફાઇનલી આપણે ઘેર આવી ગયા. ઘેર આવી ગયા શાંતિથી. જો આપણે ખેતર પેલું રહ્યું, એક વીઘાનું ખેતર, એમાં મરચો ડેટો આવ્યો. તો આપણા ગણપતિની સ્થાપના કરી અને ઘેર આવી ગયા. ઘેર હવે કોમ છે, કોમ બોમ પતાવી દઈએ. તો આપણા આ વ્લોગ આટલો પૂરો કરીએ. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો ફરીથી ફરીથી આપણને ઉતારવાનું મન થાય તો અને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. તો જીવતા રહીશું, ફરી વ્લોગમાં મળશું. જય માતાજી.